નમસ્કાર, કમલેશ કોટેચાના જય હિન્દ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની રચના થઈ ગઈ. આ મહાનગરપાલિકામાં કમિશનર, ડેપ્યુટી કમિશનર અને બીજા જરૂરિયાત મુજબના અધિકારીઓની નિમણૂક થઈ ગઈ. તમામે તમામ અધિકારીઓએ પોતાનો ચાર્જ સંભાળી લીધો, કામગીરી શરૂ કરી દીધી. એક ખુશી થવા જેવી બાબત છે, આનંદની વાત છે. આ કોર્પોરેશનના મુખ્ય અધિકારીઓ દ્વારા હાલ સુરેન્દ્રનગરના મુખ્ય માર્ગો ઉપરથી ટ્રાફિક સમસ્યા દૂર કરવી અને રસ્તાઓ પહોળા કરવા એ બાબતની કામગીરી શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક સમસ્યા દૂર કરવા અને રસ્તાઓ પહોળા કરવા માટે રસ્તા ઉપર બેઠેલા લારીવાળાને, ગલ્લાવાળાને અને પાથરણાવાળાને દૂર કરવા જોઈએ એવો તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો અને એ બાબતની તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. રસ્તાઓ પહોળા કરવા માટે, ટ્રાફિકની સમસ્યા નિરાકરણ કરવા માટે તંત્ર જે કામગીરી કરે એ કામગીરીમાં તંત્રને અમારો સપોર્ટ છે. ખભે ખભા મિલાવી તંત્રની સાથે અમે ઊભા છીએ. પરંતુ અમુક વાસ્તવિકતા અમે પણ તંત્રને ધ્યાને મૂકવા માંગીએ છીએ, રાજકીય આગેવાનોને ધ્યાને મૂકવા માંગીએ છીએ. આજે લારી ગલ્લાવાળા, પાથરણાવાળા મુખ્ય માર્ગ પર બેસી પોતાનું રોજીરોટી કમાય છે. એમાં મોટા ભાગના લોકો રોજનું ખાઈ, રોજનું કમાઈ રોજ ખાવાવાળા છે. એમાં દસ ટકા અપવાદો છે, બાકીના મોટા ભાગના લોકોને અહીંથી ઊભા કરતા તેઓ બેકાર બની જશે. તેઓના પરિવારજનોના ભરણ પોષણનો પ્રશ્ન ઊભો થશે. તેઓના ઘરના યુવાનો ખોટા માર્ગે ચડી જશે. આ બધા પ્રશ્નો ત્યાંથી લારીવાળાને અને પાથરણાવાળાને હટાવતા ઊભા થવાના છે એવું અમે તંત્રના ધ્યાને મૂકીએ છીએ. આમ છતાં રસ્તો ખુલ્લો કરવો જ જોઈએ, ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવું જ જોઈએ. હવે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ થઈ જાય, રસ્તો ખુલ્લો થઈ જાય, આ ગરીબ પાથરણાવાળા અને લારીવાળાની રોજીરોટી ન છીનવાય, આ પ્રકારનો કોઈ રસ્તો તંત્ર અને રાજકીય આગેવાનોએ સામૂહિક રીતે કાઢવો જોઈએ એવી અમે ઘણા સમયથી તંત્રને અને રાજકીય આગેવાનોને વાત કરીએ છીએ. તંત્ર દ્વારા ભૂતકાળમાં એનટીએમ પાસે, રિવરફ્રન્ટ પાસે આ લારીવાળાને અને પાથરણાવાળાને જગ્યા ફાળવી, ત્યારે પણ અમે તંત્રને સ્પષ્ટ કહેતા હતા કે અહીંયા લારી ગલ્લાવાળાનો, પાથરણાવાળાનો વેપાર ન ચાલે, અહીંયા કોઈ પણ સંજોગોએ ગરાગ આવે નહીં અને આવો આ લોકોની બેકારી દૂર થાય નહીં. અમે ત્યારે પણ કહેતા હતા ને આજ પણ કહીએ છીએ કે આ બધાનું એક સોલ્યુશન હોય તો એ સોલ્યુશન મેળાનું મેદાન છે. જો આ મેળાના મેદાન ઉપર આ લારીવાળાને, પાથરણાવાળાને બેસવાની મંજૂરી આપવામાં આવે તો મુખ્ય માર્ગના ટ્રાફિકની સમસ્યા દૂર થઈ જાય, ત્યાંથી લારીવાળા પાથરણાવાળા દૂર થઈ જાય અને આ જે પાથરણાવાળા અને લારીવાળા દૂર થઈ જાય એ બેકાર ન થાય, એમની રોજીરોટી કમાઈ શકે, એ પ્રકારનો રસ્તો તંત્રએ અને રાજકીય આગેવાનોએ કરવો જોઈએ. હવે જ્યારે કમિશનર, ડેપ્યુટી કમિશનર અને કલેક્ટર શ્રી વહીવટદાર છે ત્યારે હું કમલેશ કોટેચા કલેક્ટરશ્રીને, વહીવટદારશ્રીને, કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને, એક્ટિવ રાજકીય આગેવાનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે સુરેન્દ્રનગરના મધ્યમાં આવેલું મેળાનું મેદાન આ ગરીબ લોકોના આર્થિક ઉપાર્જન માટે ઉપયોગ કરી ટ્રાફિક સમસ્યાનું પણ નિરાકરણ લાવો, રસ્તાઓ પણ મોટા થઈ જાય અને આ તમામે તમામની રોજીરોટી જળવાઈ રહે એ પ્રકારની કામગીરી કરો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.